મેના રોજ મતદાન થશે. આ ચૂંટણીમાં અનેક મતદારો પ્રથમવાર મતદાન કરશે, ત્યારે આ યુવાઓ મતદાન મામલે કેવા વિચારો ધરાવે છે, કેવા ઉમેદવારને તેઓ પસંદ કરી મતદાન કરશે, તેઓ પોતાના જનપ્રતિનિધિ પાસેથી કેવી આશાઓ રાખી રહ્યા છે, તે અંગે અમારા પ્રતિનિધિએ નંદકુંવરબા મહિલા કોલેજની યુવતીઓ સાથે ખાસ વાતચીત કરી હતી. તો આવો જોઈએ આ યુવા મતદારોનું શું છે મંતવ્ય.
લોકશાહીના સૌથી મોટું પર્વ એટલે ચૂંટણી, અને આ ચૂંટણીના પડઘમ જે છે એ વાગી ચૂક્યા છે. આપણો દેશ એ યુવાઓનો દેશ છે, ત્યારે હાલ આપણે પહોંચ્યા છે ભાવનગરની નંદકુંવરબા મહિલા કોલેજ ખાતે, કે જ્યાં આપ જોઈ શકો છો કે આ યુવા મહિલા દીકરીઓ છે કે જે હાલ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત છે. હા, આ દીકરીઓ છે એમાંથી અનેક દીકરીઓ જે છે એ પ્રથમવાર આ વખતે મતદાન જે છે એ કરશે, પરંતુ યુવાઓ જે છે એ પોતાના મતદાનને મતદાન છે એ કેવી રીતના કરશે અને પોતાના ઉમેદવાર છે તેને કેવી રીતે પસંદ કરે, ખાસ એમની સાથે વાત કરીશ. પહેલાં તો આપનું નામ શું છે?
મારું નામ યાદવ નંદની છે. હું એફવાય બીએમાં અભ્યાસ કરું છું નંદકુંવરબા મહિલા કોલેજમાં.
નંદની, આ વખતે તમે પ્રથમવાર મતદાન જે છે એ કરવા જશો, કેવું લાગી રહ્યું છે જ્યારે પ્રથમવાર મતદાન કરશો ત્યારે?
પહેલાં તો થોડુંક એમ થાય છે કે કેવું લાગશે એમ, પણ એમ થાય છે કે જ્યારે અમે મત આપશું ને અમારા મતથી એ નેતા ચૂંટાશે અને એ ઘણી બધી એનાથી વ્યવસ્થિત સારી સુવિધા પૂરી પાડશે. તો અમે એવું કહેવા માગીએ છીએ કે જેમ કે અમારું ગામ છે ત્યાં અઢાર ગામની દીકરીઓ છે ને એક કન્યા શાળા છે, તો એમાં એ આઠ ધોરણ લગીની જ કન્યા શાળા છે. તો મારું એવું કહેવું છે કે કન્યા શાળા છે કે પ્રાઇવેટ સ્કૂલ હોય કે તે બાર બાર સુધીની ત્યાં હોવી જોઈએ, કેમ કે બીજી બધી દીકરીઓ છે ને આઠ સુધી ત્યાં ભણવા દે, પછી આઠ પછી એમ કે હવે કાં તો સ્કૂલ દૂર છે કાં તો પ્રાઇવેટ સ્કૂલ છે તો અહીંયા ન જવા દે, તો એનું શિક્ષણ અહીંયા બંધ થઈ જાય. અને બીજી વાત એ છે કે વિકસિત ભારતની આપણે વાત કરીએ છીએ, બરાબર, કે વિકસિત ભારતમાં કેવું કે પાયાની સમસ્યા તમે સૌથી પહેલાં દૂર કરો તો એક મહાન વિશાળ રાજ્યનું કે આપણા દેશનું વ્યક્તિત્વ સારું દેખાય આવે. જેમ કે અમારે શિક્ષણમાં કક્કો બારક્ષડી ન આવડે તો અમારું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ ન કહેવાય. તો પહેલાં પાયાની જે જરૂરિયાત છે, ઘણી બધી સમસ્યાઓ છે એ પૂરી થાય ત્યારે જ તે આપણું એક વિકસિત અને મહારાષ્ટ્ર બની શકે.
ચોક્કસ એ દીકરી જે ચોક્કસ કહી રહી છે કે પાયાની સુવિધા જે છે એ પર્યાપ્ત હોવી જોઈએ ત્યારે જ વિકસિત રાષ્ટ્ર જે છે એનું સપનું જે છે એ સાકાર થઈ જાય. હું આપને પૂછવા માગીશ, આપ કયા વિસ્તારમાંથી આવો છો?
હું ભાવનગર વિસ્તારના કાળિયાબીર વિસ્તારમાંથી આવું છું.
ચોક્કસ હું આપને પૂછવા માગીશ, એક યુવા દીકરી તરીકે આપ કેવી રીતના સરકાર પાસે આખી આશા રાખી રહ્યા છો, કેવા ઉમેદવાર જે છે એની પસંદગી કરવા ઈચ્છી રહ્યા છો?
હું એવું ઈચ્છીશ કે આપણા જે પણ સભ્ય ચૂંટાય છે તેમાં આપણે આ એનિમલ માટે બહુ મોટી સુવિધા અત્યારે છે. આપણે એનિમલ હેલ્થ સેન્ટરમાં કોલ કરીએ છીએ, પરંતુ એમાં એવો રિસ્પોન્સ આવે છે કે અહીંયા ટ્રીટમેન્ટ માટે બહુ વધારે પશુઓ આવી રહ્યા છે, તો અમે અત્યારે ટ્રીટમેન્ટ નહીં આપી શકીએ. તો હું સરકારને એવી કહેવા માગું છું કે એનિમલ વિશે તમે કહો છો કે એનિમલને અમે વધારે આપીશું સપોર્ટ, પણ એનિમલને એટલી સુવિધા મળી નથી રહી શકતી. એટલે હું એવું ઈચ્છવા માગું છું કે આપણે એનિમલને બધી ટ્રીટમેન્ટ મળી રહે.
ચોક્કસ અબોલ પશુઓની વાત કરી છે. અબોલ પશુઓ છે કે તેને તમામ પ્રકારની ટ્રીટમેન્ટ જે છે એ યોગ્ય સમયે મળી રહે આવી વાત કરી છે. હું ખાસ આપને પૂછવા માગીશ, આપ જે છે એ યુવા છો, આપ કેવા મતદાન મતદાન કરી અને કેવા ઉમેદવાર છે એની પસંદગી કરશો, કેવી સુવિધા છે એ આશા રાખી રહ્યા છો?
તો હું જે આ અમારા નેતા જે ચૂંટાવાના છે એની આશા રાખું છું કે એ લોકો ગામે ને શહેરમાં ને શેરીઓમાં સ્વચ્છતાનું કરે. કે અમારી હું જ્યાંથી આનંદનગર વિસ્તારમાંથી આવું છું તો ત્યાં બહારના ઓલામાં સ્વચ્છતા માટે નાગરિકોને ઓલા જરૂરિયાત માટે જાય છે, પણ અમારા એરિયામાં મારી જ શેરીમાં એવું નથી થતું. સ્વચ્છતાની ગાડી આવે છે પણ એમાં એ શું કહેવાય કે અમારી શેરીમાં સ્વચ્છતા નથી હોતી. તો હું ઈચ્છું કે એ સ્વચ્છતાનું છે ને થોડુંક થાય એમ.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સપનું છે કે સ્વચ્છ ભારતનું સપનું છે. આ સપનું હજી ક્યાંક ને ક્યાંક સાકાર થતું નજરે પડી રહ્યું, ત્યારે આજનો યુવા જે છે સ્વચ્છતાનો આગ્રહ જે છે એ બની રહ્યો છે. વધુ એક દીકરી સાથે વાત કરીશું. હું આપને પૂછવા માગીશ, આપના મતે ઉમેદવાર જે છે એ પસંદગી તરીકે કેવો હોવો જોઈએ?
મારા મતે ઉમેદવાર એવો હોવો જોઈએ જે વ્યક્તિ જે દરેક વ્યક્તિ હોય એની બધી સમસ્યાઓને દૂર કરી શકે અને તેનું નિરાકરણ લાવી શકે. હું હોસ્પિટલ વિશે કહીશ, જેમકે સિટીમાં હોસ્પિટલો હોય છે તો તેમાં દર્દીઓને પૂરતી સારવાર મળી શકે છે, પરંતુ ગામડાઓમાં વ્યક્તિઓને સારવાર મળી શકતી નથી અને જો પૂરતી સારવાર મળી શકે તો ત્યાં ડિગ્રીવાળા ડૉક્ટરો હોતા નથી, તેથી દર્દીઓને ખૂબ જ સમસ્યા વેઠવી પડે છે. અને અમરગઢમાં જ્યારે અમરગઢમાં રાજાશાહી વખતથી ટીબી ટીબી હોસ્પિટલ હતી, પરંતુ ત્યારે તે રોગ ખૂબ જ હતો, પરંતુ હવે તે રોગ ધીમે ધીમે નાબૂદ થવા લાગ્યો છે. તેથી તે હોસ્પિટલ હવે સરકારીને સોંપવાની બદલે તે ખાનગી હોસ્પિટલ તરફ વળી આવી છે, તેથી તે મોટી સમસ્યા છે, તેનું નિરાકરણ લાવવા વિનંતી.
ચૂંટાયેલો ઉમેદવાર જે છે એ શહેરી કક્ષાએની પણ ગ્રામ્ય કક્ષાએ પણ કહી શકાય છે કે પૂરતી આરોગ્ય સુવિધા ઊભી કરે આવી પણ એક માંગ જે છે એ હાલ જોવા મળે છે. હું ખાસ આપને પૂછવા માગીશ, ઉમેદવાર જે છે એની આપ પસંદગી કરવા માટે મતદાન જ્યારે કરશો, કેવા ઉમેદવારને ધ્યાને રાખી અને આપ મતદાન જે છે એ કરશો?
આમ તો બધી વાત બધી આવી ગઈ છે, પણ હું જો રોજગારવાળી વાત કરવા માગું તો રોજગારને લગતો પ્રશ્ન છે, ખાસ તો અમારા ભાવનગરમાં છે. બીજા શહેરો છે એની જે શું કહેવાય કે હા એના જે કેપી કે સરખામણીમાં જોઈએ તો હીરા ઉદ્યોગ છે તો અત્યારે બહુ પડી ભાંગે એવી હાલતમાં છે અને એના લીધેથી ઘણા એવા જે કુટુંબ પરિવાર હોય છે આપઘાત કરવાની સમસ્યા સુધી પહોંચી જતા હોય છે.
સરખામણી સરખામણી સરખામણી
અને મેન તો એક કન્સ્ટ્રક્શનનું એ જે બ્રિજ બની રહ્યો છે ભાવનગરમાં, એ એનો જે ખાતું કહેવાય કે એ એની કેટલો ટાઈમથી બની રહ્યો છે, તો એને સરખી રીતે એનું વ્યવસ્થિત એનું કામ પૂરું પડે અને બધા લોકો તેની સગવડ જલ્દી ઊભી કરે એવી વિનંતી છે.
વિકાસ તો થઈ રહ્યો છે, પણ ક્યાંક ને ક્યાંક વિકાસ જે છે એ ધીમો પડી રહ્યો છે. સાથે સાથે Bhavnagar જિલ્લાની અંદર યુવાઓ માટે રોજગારની તકો ઊભી થાય એ માટે નવી ઇન્ડસ્ટ્રીઝો, નવા ઉદ્યોગો છે એ સ્થપાય એવી પણ એક માંગ જે છે ઉઠવા પામે છે. હું ખાસ આપને પૂછવા માગીશ, એક યુવા મતદાર તરીકે આપ જ્યારે મતદાન કરવા જશો, આપ મતદાન કરશો ત્યારે કેવા ઉમેદવાર, કેવી બાબતો લઈને ધ્યાન રાખી અને મતદાન કરશો?
મારું નામ ગોસ્વામી પ્રિયંકા રોહિતગીરી છે. હું ગ્રામ્ય વિસ્તારમાંથી આવું છું. ત્યાં દીકરીઓને એસટી બસની ખૂબ જ જરૂરિયાત છે, કેમકે ત્યાં અપડાઉન કરવા માટે બહુ પ્રોબ્લેમ થાય છે. તો એસટી બસની સુવિધા કરે એવી ઈચ્છા છે અને ગંદકી દૂર કરે. ગ્રામ્ય વિસ્તારમાં બહુ જ ગંદકી હોય છે.
સરકાર જે છે દીકરીઓ માટે મફત પરિવહનની યોજના એસટીની અંદર બનાવી તો રહી છે, પરંતુ હજી સુધી અપર્યાપ્ત બસો જે છે એવી પણ હાલ ફરિયાદો છે એ ઉઠવા પામી છે. ત્યારે પૂરતી બસ સુવિધા મળે એવી પણ એક માંગ જે છે ઉઠવા પામી છે. ખાસ હું આપને પૂછવા માગીશ, આપ જ્યારે મતદાન કરવા જશો કેવા કેવા મુદ્દાઓને ધ્યાનમાં રાખી આપ જે છે એ પોતાના ઉમેદવારને પસંદ કરી અને મત આપશો?
મારું નામ યાદવ અંકિતા છે. હું મણાર ગામથી આવું. હું આજે બધી વિશે વાત થઈ ગઈ છે, હું સ્પોર્ટ વિશે બોલું, કારણ કે આપણે ભારતીય સમાજમાં બધી વસ્તુ સ્વીકાર કરવામાં આવે, પણ એક સ્પોર્ટ એક એવી વિગત છે અને ભારત સરકાર દ્વારા સ્પોર્ટનું આયોજન કરવામાં આવે છે, જેના કારણે ઘણી બધી દીકરીઓ છે ખેલ મહાકુંભ, ઇન્ટર કોલેજને કારણે ઘણી બધી સુધી ઘણી બધી જગ્યા રમી આવી છે અને બધી પ્રકારની સુવિધાઓ પણ એને મળી રહેશે. અને આપણે Gujarat સરકારમાં દર વર્ષે ખેલ મહાકુંભની ઉજવણી કરવામાં આવે છે અને મોટા ભાગના ગ્રામીણ વિસ્તારોના લોકો રમવા આવે છે. હું સરકારથી એવું માંગ કરું કે અમે અમે બધા મતદાન, તમે લોકો મત આપીએ ત્યારે બધી દીકરીઓને ધ્યાનમાં રાખીને વિકાસનું કાર્ય આગળ વધવું, બસ.
આજે દીકરીઓ અભ્યાસની સાથે સ્પોર્ટ્સ કલ્ચર પણ વિકસે એવી પણ માંગ કરી રહ્યા છે. આ હતા ભાવનગરના યુવા મહિલા મતદારો કે જે આ વખતે પ્રથમ પ્રથમવાર મતદાન જે છે એ કરશે, પરંતુ સાથે સાથે પોતાના મતદાન વખતે કેવા ઉમેદવારો પસંદ કરશે અને કેવી બાબતોને છે જે એ આ મહિલાઓને જોઈએ છે, એ દીકરીઓને જોઈએ છે, એ માંગ જે છે એ પણ કરી રહ્યા છે. કેતન રાજપુરા, Nirmana News, Bhavnagar.
ત્યારે સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.